પારડીમાં ગાંજાના જથ્થા સાથે રિયાઝ શેખને SOG પોલીસે ઝડપી પાડ્યો. પારડી સૈયદ સ્ટ્રીટ ખાતે એક ઇસમને ગાંજાના જથ્થા સાથે પોલીસે ઝડપી પાડતા ચકચાર મચી ગઈ હતી. પારડી સૈયદ સ્ટ્રીટ ખાતે આવેલ મઝદા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના ફ્લેટ નંબર 4Bમાં રહેતા રિયાઝ રફીક શેખના ઘરે ગાંજો હોવાની વલસાડ SOGની ટીમને મળેલ બાતમીના આધારે રેડ કરી હતી, જ્યાં તપાસ કરતા રિયાઝ શેખ પાસેથી વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો 307 ગ્રામ, જેની કિંમત રૂપિયા 3070નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પૂછપરછ કરતા સંજાણના ફિરોઝ નામના ઈસમ પાસેથી આ જથ્થો લાવ્યો હોવાનું જાણવા મળતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ અંગે પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ પારડી પોલીસ મથકના પીઆઈ GR ગઢવીએ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે અગાઉ પણ પારડીમાં ગાંજાના જથ્થાનું વેચાણ કરતા રેકેટ ઝડપી પાડી માતા પુત્રની ધરપકડ કરાઈ હતી, ત્યારે ફરી પારડીમાં ગાંજાનો જથ્થો ઝડપી પાડતા યુવાધનનું ભાવિ જોખમમાં મુકાઈ રહ્યું છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.